આપી તો ત્યાં બરાબર હતો એમની ખુરશીની ની મર્યાદા ના હાચવી તમારી ડોકરોની ની મર્યાદા ના હાચવી તમારી સેવાની ની મર્યાદા ના હાલ અને જે કરો તો કરીને છેલ્લે જે પ્રક્રિયા જ બહાર આવી ગયા બહાર આવે ને મારા ઉપર જે આક્ષેપ આવ્યો છે એ સમાજ આગળ વિનંતી કરું છું મારે મને મારી તમારે કરો કે માવજી ભાઈએ પૈસા લઈને કોંગ્રેસને ચિતાડવા માટે મથે છે અને જે સમાજને ભડકાયો જે ભડકાયો તેના કારણે બીજી વસ્તુ કરી એના માટે મારે હકીકતમાં બે ન્યાય માંગો આ નો આક્ષેપ નથી સમાજ આખા મારો નહીં પાંચે પંદરે માવજીભાઈ સાબિત લીલા કોન્ટમાં બાળજો અને સોટા વસે ફાંસી ચડાવજો સમજ્યા કે નહીં નઈ આ રીતે આક્ષેપ કરે પૈસા ચૂંટણી લડે છે આ સુધી તમારા રહ્યા બેડા પૈસા લીધા નતા તમને મદદ કરી અને પૈસા નતા લીધા અને આજે પૈસા લઈને માવજી બી ચૂંટણી લડે છે માવજી ભાઈ તમે સર્ટિફિકેટ આપો તો મળે છે ચાર ચાર હાથ ચૂંટણીઓ લડ્યા એમને મોઢે આવે માવજી ભાઈ હાથ ચૂંટણી લડ્યા તો પૈસા કોઈ પાસે લડ્યા નથી અને આજે લડે છે એટલે આ બે આક્ષેપો જે થયા છે એના પહેલા બોરુડામાં ભેળા કર્યા ત્યારે એવો આક્ષેપ કર્યો કે માવજી દેહાઈ અને વણોરજપુર માવજી ભાઈ પૈસા આપે છે સાહેબ કોઈ પણ મંદિરમાં ઉમળવા તૈયાર છું તમે જોઈન મેળો ત્યાં જવા તૈયાર જે મૂર્તિ ઉપાડો ઉપાડવા તૈયાર છો તો એ જ રૂપિયો કોઈની પાસે હા તમે કદાચ પચીસ રૂપિયા લ્યા કાઈમ કાયમ માં લ્યા છે બરાબર કોઈ શેણ આઈ પાંચ રૂપિયા દે રૂપિયો હશે એમાં જુદી છે પણ કોંગ્રેસ નો પૈસો કે કોંગ્રેસ માં નામ લીધા એમના પેલા પૈસા કે પેલા નામ લીધો એના કોઈ ના પૈસા જો એક રૂપિયો લીધો હોય પાંચે પંદરે અને આ તમને કહી દઉં

ગંગોત્રાથી કરીને કારેલી સુધી એ દિવસે સાહેબ જે સજા ભોગવા માટે તૈયાર છે આ જાહેરમાં બોલું છું બાકી આક્ષેપ કરવાઓને ખબર ખ્યાલ આપવો જોઈએ કે તમે ક્યાંની સામે આંગળી કરી છે સમજ્યા કે આ નાના હોની વાત નથી ચૂંટણીમાં ભલે આયારા બારે આયારા ભલે મને નતો હરાઈ દેવો તો એમને ચીતાડી દેવો તો એનો મને કોઈ સવાલ નથી એના માટે પણ પ્રશ્ન જે આ જે વાત કરી છે એ પ્રક્રિયા છે આપણા બધા માટે એટલા માટે આપણે બધાને વિનંતી કરું છું કે મનોમન વિચારવું પડે ગોંઠ વાળવી પડે અને હકીકતમાં કરશો તો ગમે તે આજે હું છું કાલે તમે હશો પર મેં ચીજો હશે સમજા ને બાકી અમે ચોય કોઈને નુકસાન કરતા નથી તમે તમારી ઈચ્છા પ્રમાણે કામ કરજો જરૂર પડે તો અમને બોલાવજો તો મદદ થશું જરૂર ન પડે તો તમે તમારો ઘીમાં રોધો અને દૂધમાં ખો અમારે કોઈ ના નથી તમારે જેટલો ફાયદો જેની પાસેથી જે લેવો એ લો અમને ગુમા ભી આમંત્રણ આપ્યું અમે આજે હાજર થઈ ગયા બરાબર જે આમંત્રણ પર હાજર થયો ત્યાં આપ્યું તો ત્યાં હાજર થઈ ગયા તો એ પ્રક્રિયામાં જ્યાં સુધી અમારા ખોડિયામાં હા હશે

અને આજે હજી તમે લીલા લેર કરો તમારે માર્ગે જતો ત્રીજો પૂછતું નથી આટલા આજે ચાર ચાર પાર્ટીઓ દેશમાં ટિકિટ આપી તમારી આટલી હાક વધારી હાલે જો પૈસા લઈને લઈ પક્ષ કર્યા હોત તો તો ચાર ચાર પાર્ટીઓ લાવે કુટ લાવે તો ખરી મા લા એક તો બતાડો આખા ગુજરાત માંથી કે એક પાર્ટી માંથી પણ ચાર દેશની પાર્ટીઓ ચાર પાર્ટીઓ માંથી ટિકિટ આપી હોય અને આપણે હાર્યા

એ નથી પુવાતું બાકી બધું પુવાય બોલો આજે સોર નથી